સુરેન્દ્રનગરમાં પોલીસની દાદાગીરીનો એક વીડિયો વાયરલ થયો, જેમાં પોલીસ અને મૃતકના સગા વચ્ચે બબાલ થયેલી છે. મૃતકના સગાને લાફા ઝીકતો પોલીસનો એક વીડિયો વાયરલ થયો છે. આ તસવીરો જુઓ. વિડીયોમાં પીઆઈ બીસી છત્રાલિયા નજરે પડી રહ્યા છે. અન્ય પોલીસકર્મી પણ વિડીયોમાં નજરે પડ્યા. મૃતકના પોસ્ટમોર્ટમ સમયે બબાલ થઈ. હોસ્પિટલમાં નશામાં યુવકે હોબાળો મચાવ્યાની ચર્ચા છે. તસવીરોમાં જોઈ શકાય છે કે કઈ રીતે એમાં આખી આ બબાલ થાય છે, જેમાં પોલીસની દાદાગીરી પણ જોવા મળે છે. પોલીસ અને મૃતકના સગા વચ્ચે બબાલ થઈ. મૃતકના સગાને લાફા ઝીકતો પોલીસનો આ વીડિયો છે. વિડીયોમાં પીઆઈ બીસી છત્રાલિયા નજરે પડી રહ્યા છે. અન્ય પોલીસકર્મીઓ પણ છે. મૃતકના પોસ્ટમોર્ટમ સમયે બબાલ થઈ હતી. હોસ્પિટલમાં નશામાં યુવકે હોબાળો મચાવ્યો હોવાની ચર્ચા છે. તો આખો મામલો શું હતો એ સામે નથી આવી શક્યું, પરંતુ હાલ વાત એવી છે કે પોલીસકર્મી અને મૃતકના સગા વચ્ચે બબાલ થઈ હતી. મૃતકના પોસ્ટમોર્ટમ સમયે આ બબાલ થઈ હતી. હોસ્પિટલમાં નશામાં એક યુવકે હોબાળો મચાવ્યો હતો, ત્યારબાદ પોલીસ બોલાવવામાં આવી હતી. વડોદરામાં પોલીસ પર દાદાગીરીનો આરોપ લાગ્યો છે. ગોરવા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ પર આરોપ લાગ્યો છે. મહિલા પીઆઈએ વકીલને લાફો મારી દીધાનો આરોપ છે. આરોપી પાસેથી નાણાં માંગ્યાનો પણ આરોપ છે. આરોપીને ધાકધમકી આપતા હોવાનો આક્ષેપ. કોર્ટમાં આરોપીને સરેન્ડર કરાવવા લાવેલ વકીલ સાથે મહિલા પીઆઈ અને પોલીસ જવાનોએ માથાકૂટ કરી હોવાના આરોપ લાગ્યા છે. વકીલને લાફો મારવાની વાત વહેતી થતા વકીલો પણ મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા. પોલીસના ઉચ્ચ અધિકારી અને જવાનો પણ કોર્ટ પહોંચીને તપાસ કરવા લાગ્યા. વકીલે અરજી આપી પીઆઈ સામે કાર્યવાહીની માંગણી કરી છે.
ત્યાં બહાર નીકળ્યા તો આસુંદરા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
અને કેમ સરેન્ડર અરજી કરી હતી કે?
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો આવ્યો હતો કે ભાઈ, કોર્ટમાં એડવોકેટ અને પોલીસ વચ્ચે કંઈક થોડી બોલાચાલી થઈ છે, તો એ અનુસંધાને કોર્ટ રૂમમાં આવી અને જોયો આખો માહોલ. તો જે એડવોકેટ સાહેબ શ્રી છે તો એમને પણ અરજી આપવા માટે તૈયાર થયા અને આપણે અરજી લઈ પણ લીધી છે. હવે એમાં તપાસ કરીશું.
બેદાગ ખાખી પર દાગ લાગ્યો. પોલીસની દાદાગીરી અને આ વાત પહેલી નથી. ત્રણ દિવસમાં અલગ અલગ શહેરોમાં ત્રણ બનાવો થઈ ચૂક્યા છે. સુરેન્દ્રનગરમાં હોસ્પિટલમાં દર્દીના સગાને પંદર લાફા ઝીકી દેવાયા અને પોલીસના રોફનો જે વીડિયો છે એ વાયરલ પણ થયો.
આવું જ વડોદરામાં થયું, જ્યાં એક મહિલા પીઆઈ પર વકીલે લાફો મારી દેવાનો આરોપ લાગ્યો. તે બાદ વકીલોમાં રોષ ફેલાયો. તો અમદાવાદમાં એક વિડીયોને કારણે પોલીસને પણ સ્પષ્ટતા કરવી પડી. બે પોલીસ જવાનો એક વ્યક્તિ પર લાકડી લઈને તૂટી પડ્યા. આ બનાવ બાદ પોલીસે ખુલાસો કર્યો કે વિડીયોમાં દેખાતો આરોપી રીઢો ગુનેગાર છે અને કંટ્રોલ રૂમમાંથી કોલ મળતા પોલીસ પકડવા પહોંચી હતી, પરંતુ આરોપી કાબૂમાં ન આવતા પોલીસે બળ પ્રયોગ કર્યો હતો. અમરેલીમાં દુષ્કર્મનો આરોપી પોલીસકર્મી ઝડપાયો છે. બાબરા પોલીસ સ્ટેશનનો કર્મચારી છે આરોપી રવિરાજસિંહ ચૌહાણ, જે પોક્સો હેઠળ ગુનો નોંધાયા બાદ ફરાર હતો. અમરેલી મહિલા પોલીસની ટીમે આરોપી રવિરાજસિંહ ચૌહાણની ધરપકડ કરી લીધી છે. સગીરા સાથે અડપલા કરી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે દુષ્કર્મના ગુનામાં આરોપી પોલીસકર્મીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો દુષ્કર્મનો આરોપી પોલીસકર્મી પકડાયો છે. મહિલા પોલીસે તેને પકડી પાડ્યો છે. બાબરા પોલીસ સ્ટેશનનો કર્મચારી છે આ આરોપી. અમરેલીમાં એક જ દિવસમાં બે પોલીસ કર્મીઓએ પોલીસની વર્દી પર કલંક લગાવ્યો. જો કે ત્રણ દિવસ બાદ એક કેસમાં એક આરોપી પોલીસકર્મી તો દબોચાયો છે, પરંતુ અન્ય એક કેસમાં આરોપી હજુ પકડાયો નથી. શહેર પોલીસ સ્ટેશનમાં ત્રીસ વર્ષીય મહિલા સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. મહેશ સોલંકી નામના પોલીસકર્મી સામે ફરિયાદ નોંધાઈ હતી. લગ્નની લાલચ આપી અનેક વખત શરીર સંબંધ બાંધ્યા, બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધતો હોવાનો આરોપ હતો. હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા મહેશ સોલંકી સામે ગુનો દાખલ થયો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અમરેલીથી રાજન ગઢિયા જોડાયા છે. રાજન, અમરેલીમાં જ બે એવા બનાવો સામે આવ્યા છે જેમાં ખાખી વર્દી પર દાગ લાગ્યો છે. એકમાં તો આરોપી પકડાયો છે, બીજામાં હજુ પકડાયો નથી. હાલ શું વધુ વિગતો આવી છે આ બંને કેસમાં?
પંકજ, ચારેક દિવસ પહેલા એક જ દિવસે બે પોલીસ કર્મીઓ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક બાબરા નો જે પોલીસ કર્મી છે, એલઆરડી જવાન છે, તેમણે ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અમરેલી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી છે, તેમણે એક ત્રીસ વર્ષની મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. બંને કેસમાં બંને જે પોલીસ કર્મીઓ છે એ ફરાર હતા. અમરેલી પોલીસ દ્વારા ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને બંનેને ઝડપી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં હતી. ગત મોડી રાત્રે બાબરા નો જે આરોપી છે રવિરાજસિંહ ચૌહાણ, એમને ગઈકાલે રાત્રે જ અમરેલીની મહિલા પોલીસ ટીમે ઝડપી પાડ્યો છે, પરંતુ હજુ સુધી મહેશ સોલંકી છે એ પોલીસ પકડથી દૂર છે ને તેને ઝડપી લેવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પંકજ.
જી રાજન, આભાર માહિતી આપવા માટે.
ગુજરાત પોલીસના કેટલાક જવાનોએ પોલીસની બેદાગ ખાખી વર્દીને લાંછન લગાવ્યું. પોલીસની બેદાગ ખાખીને કલંક લગાવ્યું. છેલ્લા પાંચ દિવસમાં ચાર બનાવોએ પોલીસની ખાખી વર્દી પર કલંક લગાવ્યો. અમરેલીમાં એક પોલીસકર્મી સામે દુષ્કર્મની ફરિયાદ થઈ. મહેશ સોલંકી નામના પોલીસકર્મી સામે ત્રીસ વર્ષની મહિલા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. તો અમરેલીના બાબરામાં એક પોલીસકર્મી હેવાન બની ગયો. રવિરાજસિંહ ચૌહાણ નામના આ પોલીસકર્મીએ ચૌદ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. બે બનાવો નશામાં ચૂર બનીને અકસ્માત કરનારના પણ છે, જેમાં અમદાવાદના સાઉથ બોપલમાં પોતાની ઓળખ પીઆઈ તરીકે આપનાર શખ્સે નશામાં ચૂર બનીને અકસ્માત કર્યો. તો પચીસમીએ વડોદરાના છાણીમાં એક વર્દીધારી પોલીસકર્મીએ નશામાં ચૂર બની ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. અને હવે વાત કરીશું, શું ચોથી લહેરની ઘંટી વાગી? ગુજરાતમાં કોરોનાએ ફરી એકવાર ફૂંફાડો માર્યો છે. એક જ દિવસમાં કોરોનાના પંચાણું નવા કેસ સામે આવ્યા. કોરોનાના વધતા કેસોએ ફરી શ્વાસ અદ્ધર કરી દીધા છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ ત્રણસો ને સત્તાણું એક્ટિવ કેસ છે. આ ત્રણસો સત્તાણુંમાંથી બાવીસ કોરોનાગ્રસ્ત દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કોરોનાગ્રસ્ત ત્રણસો ને પંચોતેર દર્દીઓ હોમ આઇસોલેશન પર છે. છત્રીસ દર્દીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા છે. હાલનો વાયરસ ઓમિક્રોનના પેટા type variant L F point seven point nine અને એક્સ એફ જી રિકોમ્બાઇનન્ટનો હોવાની વાત આરોગ્ય વિભાગ તરફથી કરવામાં આવી છે. શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો, આ પ્રકારના લક્ષણો આ વાયરસના સંક્રમણમાંથી થતા હોય છે. અને હવે વાત આદમખોર દીપડાની. ગીર સોમનાથમાં માનવ લોહી તરસ્યા દીપડાનો આતંક ફરી એકવાર જોવા મળ્યો. આદમખોર દીપડાનો હુમલો, ખેડૂતનું મૃત્યુ થયું હોવાના અહેવાલ છે. સૂત્રાપાડાના લાખાપર ગામમાં દીપડાએ ફરી એકવાર હુમલો કર્યો. દીપડાના હુમલામાં નારણ જીવાભાઈ પીઠડિયા નામના એક ખેડૂતનું મૃત્યુ થઈ ગયું. ખેડૂત ખેતરમાં રાત્રે કામ કરતા હતા અને દીપડાએ હુમલો કરી દીધો. દીપડાના આતંકથી ગામમાં ભારે ડરનો માહોલ વ્યાપી ગયો છે. તો ગીર સોમનાથથી આ તસવીર સામે આવી રહી છે. ફરી એક વખત ગીર સોમનાથમાં દીપડાનો આતંક જોવા મળ્યો છે. આ પહેલા પણ કોડીનારમાં દીપડાનો આતંક જોવા મળ્યો હતો. માનવ લોહી તરસ્યા દીપડાએ એક ખેડૂત ઉપર હુમલો કર્યો, જેમાં ખેડૂતનું મૃત્યુ થયું છે. સૂત્રાપાડાના લાખાપર ગામનો આ બનાવ છે. દીપડાના હુમલામાં જે ખેડૂત હતા નારાયણ જીવાભાઈ પેઠડિયા, તેમનું મૃત્યુ થઈ ગયું છે. ખેડૂત ખેતરમાં રાત્રે કામ કરતા હતા અને દીપડાએ અચાનક આવીને હુમલો કરી દીધો. આ દીપડાના આતંકથી હવે ગામ લોકોમાં ભારે ડર વ્યાપી ગયો છે.
ગીર સોમનાથમાં આ પહેલા પણ કોડીનાર અને તેના આસપાસના વિસ્તારોમાં દીપડાએ દેખા દીધી હતી અને એમાં પણ આવા બનાવોને કારણે લોકોમાં ભારે રોષની લાગણી પણ હતી. ત્યારે વધુ એક બનાવ ગીર સોમનાથમાં જે સામે આવ્યો છે, સૂત્રાપાડાથી સામે આવ્યો છે. સૂત્રાપાડાના લાખાપર ગામમાં એક ખેડૂત પર દીપડાએ હુમલો કરી દીધો. આ દીપડાના હુમલામાં નારણ જીવાભાઈ પીઠડે નામના ખેડૂતનું મૃત્યુ થઈ ગયું છે. વધુ માહિતી મેળવીએ, ગીર સોમનાથથી સંવાદદાતા દિનેશ સોલંકી જોડાયા છે. દિનેશ, વારંવાર ગીર સોમનાથમાં દીપડાના હુમલાના બનાવો સામે આવી રહ્યા છે, વધુ એક બનાવ.
જી બિલકુલ પંકજ, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં વારંવાર દીપડાઓના છે તે બનાવ સામે આવી રહ્યા છે. ખાસ કરીને આજે વહેલી સવારની જો વાત કરીએ તો સુત્રાપાડાનું લાખાપરા ગામ છે કે જ્યાં આગળ ખેડૂત નારાયણભાઈ છે કે જેઓ પોતાના પાકનું રક્ષણ કરવા માટે પોતાના ખેતરે ગયા હતા અને તે દરમિયાન મોડી રાત સુધી તેઓએ રાત ઉજાગરા કર્યા હતા અને મોડી રાત્રે સુતા બાદ વહેલી સવારે જ્યારે તેમના પરિવારજનો છે તે ચિંતિત બન્યા હતા, કારણ કે વહેલી સવારે સાત વાગ્યા સુધી તેઓ ઘરે પરત ન પહોંચતા પરિવારજનો છે તેમણે વાડીએ તપાસ કરી હતી. જોકે ઘટના સ્થળ ઉપરથી કેટલાક લોહીના દાગ છે તે મળી આવ્યા હતા અને ત્યારબાદ તેમની તપાસ હાથ કરતા અંદાજે ઘટના સ્થળથી પચાસ મીટર દૂર આજે નારાયણભાઈ છે તેમનો મૃતદેહ મળી આવ્યો છે. જોકે આ આ લાખાપરા ગામ તેમની આસપાસમાં પંદરથી વીસ જેટલા આદમખોર દીપડાઓ છે તે આટાફેરા મારી રહ્યા છે. લોકોનું કહેવું છે કે અનેક વખત વન વિભાગને જાણ કરી છે, પરંતુ આજે જ્યારે નારાયણભાઈ નામના ખેડૂતનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ને ત્યારબાદ વન વિભાગ છે તે સક્રિય બન્યું છે. પંકજ.
જી દિનેશ, આભાર માહિતી આપવા માટે. જો આપનું બાળક શાળાએ સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જતું હોય તો આપના માટે આ સમાચાર ખૂબ મહત્વપૂર્ણ છે. જો કોઈ સ્કૂલ વેન કે રિક્ષા ચાલક તમારી પાસે નક્કી થયેલા ભાડા કરતા વધારે રકમની માંગ કરે છે તો તાત્કાલિક સ્કૂલ સંચાલકને જાણ કરવી અને પોલીસ ફરિયાદ કરવી, કેમ કે આ વર્ષે સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષાના ભાડામાં કોઈ વધારો કરાયો નથી. ગત વર્ષે સ્કૂલ રિક્ષાના એક કિલોમીટરના અંતરના સાતસો પચાસ રૂપિયા અને સ્કૂલ વેનના બારસો રૂપિયા નક્કી થયા હતા. આ ભાડા આ વર્ષે પણ યથાવત રખાયા છે. સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટ જણાવે છે કે છેલ્લા એક વર્ષમાં સીએનજીમાં બાર રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો, છતાંય સ્કૂલના વાહનોમાં કોઈ ભાડા વધારો કરાયો નથી અને આ દર બે હજાર સત્યાવીસ સુધી યથાવત રાખવાનું નક્કી કરાયું છે.
અમારું જે ભાડાનો કરાર છે એ પ્રમાણે આ કરેલો છે અને એ બે હજાર ચોવીસમાં કરેલો છે. હવે ભાડું અમારું બે હજાર સત્યાવીસમાં વધશે. વચ્ચે અમે કોઈ ભાડું વધારતા નથી. ભાડું કોઈએ વધારે આપવું નહીં, જે નક્કી કરેલું છે તમને પેપરમાં ઓન ડિક્લેર થયેલું છે. પેરેન્ટ્સોને મારી નમ્ર વિનંતી છે કે ચૌદ બાળકો હોય તો ચૌદના પ્રમાણે જે ભાડું નક્કી કર્યું એ પ્રમાણે જ આપવું જોઈએ.
વીજ વિભાગની ટીમ પર હુમલો. આ બનાવ ગીર સોમનાથના ઉનાનો છે, જ્યાં પાણખાણ ગામમાં આ બનાવ બન્યો. વીજ વિભાગના કર્મચારીઓને તેમની કાર પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં ધોકડવા વીજ વિભાગના અધિકારી ઘવાયા છે. ઉના સરકારી હોસ્પિટલ ખાતે તેમને સારવાર માટે લઈ જવાયા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ઉના ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત હોસ્પિટલ દોડી આવ્યા. પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા હુમલાખોરો વિરુદ્ધ ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી.
માતા પિતા ધ્યાન રાખજો, કુંડીમાં પડી જતા દસ મહિનાના બાળકનું દુઃખદ મૃત્યુ થયું. જેતપુર નજીક જીથુડી ગામે મજૂરી કામ માટે આવેલ જે પરિવાર હતો ત્યારે આ બનાવ દુઃખદ જે છે એ બન્યો. પરિવાર વાડીમાં કામ કરતો હતો અને અચાનક દસ મહિનાનું નાનું બાળક રમતા રમતા પાણીની કુંડીમાં પડી જાય છે. તાત્કાલિક તેને સરકારી હોસ્પિટલમાં ખસેડાયું, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. સમગ્ર ઘટનાથી પરિવારમાં શોકની લાગણી છે. જેતપુર પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જેતપુરથી મુનાફ બકાલી જોડાયા છે. મુનાફ, આખો આ બનાવ બન્યો તેને લઈને પરિવારજનો સાથે આપની શું વાતચીત થઈ શકી છે?
બિલકુલ ચોક્કસ પંકજ, જેતપુરના જેતપુરના અંદર પાણીની કુંડીમાં બાળક પડી જતા તેનું મોત ઘટના સ્થળે થયું. જેથી સીમ વિસ્તારમાં ખેત મજૂરનું નાનું બાળક રમતા રમતા પાણી કુંડીમાં પડી ગયો હતો, તેનું મોત નીપજ્યું હતું. મહીસાગર જિલ્લાના વતની જેતપુર જુટી પાસે મજૂરી કામ અર્થે આવેલ ત્યારે પરિવાર વાડીમાં કામ કરતા રહ્યા ત્યારે નાનું બાળક રમતા રમતા પાણીમાં કુંડીમાં પડી જતા તેનું મોત થયું હતું. જે યશવી વિજયભાઈ ખોટ નામના દસ મહિનાના બાળકનું કુંડીમાં પડી જવા તેનું મોત નીપજ્યું હતું અને યશવીએ કોર્ટ સરકારી હોસ્પિટલ લઈ જતા ડોક્ટર પર ફરજને મૃત્યુ જાહેર કર્યો હતો. એક લાલ બત્તી સમાન છે કે જે જે પરિવારજનો જે બાળકોને જે ખ્યાલ ન રાખતા હોય, બાળકો ક્યાં ક્યાં રમતા રમતા કુંડીમાં પડી જાય, એવા અનેક કિસ્સાઓ પંકજ સામે આવ્યા છે.
જી મુનાફ, આભાર માહિતી આપવા માટે. વડોદરા શહેરમાં ટાઇલ્સ પડવાથી દસ મહિનાની બાળકીનું મૃત્યુ થઈ ગયું. માંજલપુર વિસ્તારનો આ બનાવ. બાળકી સૂતી હતી તે સમયે બાળકી પર ટાઇલ્સ પડી. બાળકીના મોતથી પરિવારમાં આક્રંદ ફેલાઈ ગયો. કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને કારણે બાળકીએ જીવ ગુમાવ્યો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો. પોલીસે સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તો નાની નાની બેબી સૂતી બપોરે ઊંઘી રહી હતી, તો એવું કહેવા માંગે છે કે ટાઈલ્સ પડી અને એક્સપાયર થઈ ગઈ. પણ ચાર બાય આઠની ટાઈલ્સો દસ દસ ના પવનથી પડવાની અશક્યતા છે, કેમ કે એક ટાઈલ્સ પચાસથી સાઠ કિલોની હોય, પવનથી પડવાની અશક્યતા છે. તો શું થયું છે? અમને એવી માંગ છે પોલીસ મીડિયા મીડિયા તરફથી અને પોલીસ માંજલપુર પોલીસ તરફથી અમને સાથ સહકાર અને ન્યાય મળે.
ચોમાસા પહેલા ભાવનગર શહેરમાં જર્જરિત ઇમારતોને ખાલી કરવા મહાનગરપાલિકાએ બીપીએમસી એક્ટ પ્રમાણે નોટિસ પાઠવી છે. મહાનગરપાલિકાની બહુમાળી જેટલી કોમર્શિયલ એકાણું ઇમારતો છે, જેમાં એકાવન જેટલી ઇમારતોમાં નળ, ગટર જેવી સુવિધાઓ બંધ કરાઈ છે અને તેત્રીસ જેટલી ઇમારતોને તાત્કાલિક ધોરણે ખાલી કરવા નોટિસ અપાઈ છે. નોટિસ બાદ પણ ઇમારતો ખાલી નહીં કરવામાં આવે તો મહાનગરપાલિકા કડક કામગીરી કરશે. બીજી તરફ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને પણ નોટિસ પાઠવાઈ છે, જેમાં કેટલીક ઇમારતોને ત્રણ દિવસમાં ખાલી કરવાનો આદેશ અપાયો છે. શહેરની અગિયાર વસાહતના એકાણું બ્લોકના એક હજાર એકસો સત્તર મકાનો, જ્યારે અન્ય નવ વસાહતના પંચાવન બ્લોકના છસો સાહીઠ મકાનોનો સમાવેશ થાય છે.
પણ ભયના માહોલમાં રહે છે. હમણાં થોડાક દી પહેલાં બી એક છત પડી અને હાઉસિંગ બોર્ડને વારંવાર રજૂ તો કરીએ, રજૂઆત કરીએ છીએ, પણ હાઉસિંગ બોર્ડ એમ કહે છે કોઈ ટેન્ડર મળતું નથી અને અમારી પાસે એંસી ટકા અરજી કમ્પ્લીટ છે.
દર ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે અને તેમાં જર્જરિત મકાનો જેટલા ભાવનગરમાં આવ્યા છે, જેટલા ફ્લેટ, જેટલા હાઉસિંગ બોર્ડના મકાન, કોર્પોરેશનના મકાન, તે બધા જ ફ્લેટ ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે, કારણ કે અમારું આગોતરું આયોજન હોય છે.
લાંચ અને ખંડણી માંગવાના કેસમાં દિલ્હીના વરિષ્ઠ આઈઆરએસ અધિકારી ચૌદ દિવસના રિમાન્ડ પર મોકલાયા છે. આઈઆરએસ અધિકારીની ધરપકડ બાદ સીબીઆઈ દ્વારા અનેક સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. આ સર્ચ ઓપરેશનમાં લગભગ સાડા ત્રણ કિલો સોનું, બે કિલો ચાંદી અને એક કરોડની રોકડ જપ્ત કરવામાં આવી. આરોપી બે હજાર સાતની બેચના ભારતીય મહેસૂલ સેવા અધિકારી છે અને હાલમાં નવી દિલ્હીમાં એડીજી તરીકે કાર્યરત છે. સીબીઆઈની તપાસમાં મોટી સંપત્તિનો ખુલાસો થયો છે. દિલ્હી, મુંબઈ અને પંજાબમાં સ્થિત સ્થાવર મિલકતોને લગતા દસ્તાવેજો પણ મળ્યા છે. સર્ચ દરમિયાન પચીસ બેંક ખાતા અને લોકર પણ મળ્યા છે. અધિકારીએ આવકવેરા વિભાગની કાર્યવાહીનો ડર બતાવી રૂપિયા પિસ્તાળીસ લાખની ગેરકાયદે વસૂલાત કરી હોવાનો આરોપ છે. ધમકી આપીને ખંડણી પણ માંગી હતી. અધિકારી સાથે સંડોવાયેલો અન્ય એક વ્યક્તિ પચીસ લાખની લાંચ લેતા રંગે હાથે પકડાયો. તેને પણ ચૌદ દિવસના રિમાન્ડ પર મોકલાયો છે. સીબીઆઈએ બંને રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે આઈપીએલની ફાઇનલ છે. આરસીબી અને પંજાબ કિંગ્સ વચ્ચે આ ફાઇનલ મેચ છે. આ મેચ પહેલા પંજાબના કેપ્ટન શ્રેયસ અય્યરે નિવેદન આપ્યું. વિરાટ સાથે રમવાનો અનુભવ સારો રહ્યો. ગ્રાઉન્ડ પર રાઇવલરી જ હોય છે અને મુંબઈ સામે શ્રેયસે મહત્વની ઇનિંગ રમી છે એવું પણ રજત પાટીદારે કહ્યું હતું.
हमें मिला स्टार्ट से और उसके बाद हर एक इंडिविजुअल स्टेप अप करते रहे, जैसे कि बहुत सारे यंगस्टर्स है हमारे टीम में, उनका फियरलेस नेचर भी आपको देखने मिला। राइट फ्रॉम बॉल वन वो डिक्टेट कर रहे थे टर्म्स एंड वो करते आ रहे हैं अभी भी। ऐसा नहीं कि मैच बाय हर मैच में कोई ना कोई स्टेप अप होते हैं और बोलते हैं कि ठीक है, मैं मैच जिताऊंगा, और वो हुआ है। तो ये सब रीजंस के कारण मुझे लगता है हमारा सीजन अभी तक कंसिस्टेंट रहा है।
Till now, I think I've enjoyed a lot, uh, to be honest. And uh, for me, I think it's a great opportunity to learn uh, from the great uh, leaders of the game and the great players, great foreigners, play, foreign players of the game. So I think it's a great opportunity for me to learn from the from them, and uh, they have different ideas, which is helping me a lot in my new uh, leadership role.
આઈપીએલની ફાઇનલ મેચ રમાવાની છે અને તેને જ પગલે માહોલની વાત કરીએ તો અત્યારથી તમામ જે ફોલોઈંગ છે તે ફોલોઈંગ્સ અત્યારથી અહીંયા આવી પહોંચ્યા છે, તેમને ચીયરસ કરી રહ્યા છે. ખાસ કરી આરસીબીની ટીમ જે છે તેના ફોલોઅર્સ છે તે અહીં જોઈ શકાય છે. તેમના નામના જે ટેટુ છે તે ટેટુ પર રહ્યા છે. વિરાટ કોહલી દેખાય છે, કિંગના ફોલોઈંગ છે, તેમની સાથે જ વાતચીત કરીશું. અત્યાર સુધીનું પરફોર્મન્સ જે છે તે આરસીબી में कैसा परफॉर्मेंस रहा, खास तौर पे कल की जो मैच है उस पर क्या आप एक्सपेक्टेशन कर रहे हो?
पूरी टीम फॉर्म में है। इस बार अच्छा है कि इंटरनेशनल प्लेयर काफ़ी अच्छा परफॉर्मेंस कर रहे हैं और जो भी टीम है हर एक इंडिविजुअल परफॉर्मेंस भी बहुत अच्छी हो रही है। हर एक प्लेयर फॉर्म में है। पिछली बार ऐसा हो रहा था कि बॉलिंग यूनिट थोड़ी कमज़ोर दिख रही थी, लेकिन इस बार ऐसा है कि सारे बॉलर भी अच्छी फॉर्म में है, बैट्समैन भी सारे अच्छा कर रहे हैं। तो होप सो जो सोच के आए वही होगा। और आरसीबी एटीन सीजन है, एटीन जर्सी नंबर है, तो कब हमारा ही है।
ખાસ આપ ક્યાંથી આવો છો આ મેચ જોવા માટે?
मैं मोरैया से आया हूँ, रहने वाला राजस्थान का हूँ। मैं आरसीबी का बड़ा फ़ैन हूँ। तो मेरे को सबसे आरसीबी में सबसे बेस्ट खिलाड़ी लगता है विराट कोहली। और विराट कोहली के लिए स्पेशल, ऐसे तो मैं राजस्थान का हूँ, राजस्थान को चाहता हूँ, पर स्पेशल विराट कोहली के लिए आरसीबी के लिए ऑलरेडी मैंने चार दिन पहले टिकट बुक करा दिया था।
આપ શું કહેવા માગો છો, કારણ કે છેલ્લા ઘણા સમયથી ટિકિટને લઈ અત્યારે હાલ અહીંયા આગળ જોવા મળ્યું છે, અમુક લોકોને ટિકિટ મળે છે, નથી મળતી. આપ કેવી રીતે પરફોર્મન્સ ચીયર અપ કરશો? વિરાટ કોહલીના ફેન્સ છે, ઘણા બધા આરસીબીના ફેન્સ છે, આપ શું કહેવા માંગો?
હું મુંબઈથી આવ્યો છું. મારું નામ વિરાટિયન ચિરાગ છે અને વિરાટ કોહલી જ્યાં રમે ત્યાં ટિકિટની શોર્ટેજ હોય જ, બટ અમે પ્રી પ્લાનિંગ કરેલી પહેલાંથી જ અને અમે ટિકિટ બુક કરી લીધી છે. વાત કરીએ કાલના પરફોર્મન્સની તો આરસીબી જ કપ જીતવાની છે અને જે હિસાબથી ટીમ રમી રહી છે, અઢાર વર્ષથી સ્ટ્રગલ્સ, અઢાર વર્ષથી ડિટર્મિનેશન જે દેખાયું છે.
અયોધ્યા રામ મંદિર સંકુલમાં ગણેશ પૂજા સાથે રામ દરબાર સહિતના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ શરૂ થયો. ગણેશ પૂજાની સાથે દેશના કલ્યાણની કામનાનો સંકલ્પ લેવાયો. ધાર્મિક વિધિઓનો તબક્કો સવારે સાડા છ વાગ્યે શરૂ થયો. ગઈકાલે કળશ યાત્રા પણ યોજાઈ હતી. દેશભરના ધાર્મિક સ્થળોના એકસો આઠ વૈદિક વિદ્વાનોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું. કાશીના મહાન વિદ્વાન રાજા જયપ્રકાશ મંદિરના મુખ્ય આચાર્ય છે. આજે પુણ્ય આરંજન, દુર્ગા પૂજા, નાંદી શ્રાદ્ધ અને પંચાંગ કર્મ સાથે અગ્નિની સ્થાપના કરવામાં આવશે. નવગ્રહ ચાર જૂને સ્થાપિત થશે અને પાંચ જૂને અભિજીત મુહૂર્તમાં બપોરે અગિયાર ને વીસ કલાક પછી રામ દરબારની સ્થાપના કરવામાં આવશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ મુખ્ય યજમાન હશે. આપને જણાવી દઈએ કે રામ મંદિર પરિસરમાં કુલ આઠ મંદિરોની સ્થાપના કરવામાં આવશે, જેમાં રામ દરબાર, કિલ્લાના છ મંદિરો અને શેષાવતાર મંદિરનો પણ સમાવેશ થાય છે. મંદિર પરિસરમાં કુલ ચૌદ મૂર્તિઓનું અભિષેક કરવામાં આવશે. તો રામ મંદિર પરિસરમાં કુલ આઠ મંદિરોની સ્થાપના થવા જઈ રહી છે. યોગી આદિત્યનાથ પણ આજે ઉપસ્થિત રહેશે. મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ જે છે એ ગઈકાલથી જ શરૂ થયો. ગઈકાલે કળશ યાત્રા થઈ હતી. ચાર જૂને નવગ્રહ સ્થાપિત કરાશે.
ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતની બે દિવસની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ અમદાવાદ અને ગાંધીનગરને વિકાસ કાર્યોની ભેટ આપી.
પ્રધાનમંત્રી મોદીએ ઓપરેશન સિંદૂરની ગૌરવશાળી સફળતાએ ભારતની અડગ શક્તિ અને અટલ સંકલ્પને વિશ્વ સમક્ષ રજૂ કર્યો છે. આ ઐતિહાસિક કાર્યવાહી બાદ ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના ગૃહ રાજ્ય ગુજરાતની બે દિવસીય મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાતે નવા ભારતના વિકાસની ગાથાને નવો રંગ આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાને આવકારવાની ક્ષણ સમાન વિજયોત્સવ ઉજવાયો છે.
ये सिंदूरिया मिजाज, ये सिंदूरिया स्पिरिट। दोस्तों, छह मई के बाद जो दृश्य देखे गए, उसके बाद हम इसे प्रॉक्सी वॉर कहने की गलती नहीं कर सकते हैं। और इसका कारण है, जब आतंकवाद के नौ ठिकाने तय करके बाईस मिनट में, साथियों, बाईस मिनट में उनको ध्वस्त कर दिया कि आतंकवादी गतिविधि प्रॉक्सी वॉर नहीं है, ये आपकी सोची समझी युद्ध की रणनीति है, आप वॉर ही कर रहे हैं, तो उसका जवाब भी वैसे ही मिलेगा।
પ્રધાનમંત્રી મોદીની અમદાવાદ અને ગાંધીનગરમાં મુલાકાત દરમિયાન લોકોમાં ઓપરેશન સિંદૂરની સફળતા અને ત્રિરંગો લહેરાવતા દેશભક્તિનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
सिंदूरिया सागर की गर्जना और लहराता तिरंगा जन मन के हृदय में मातृभूमि के प्रति अपार प्रेम हिंदुस्तान के कोने कोने में है।
ગાંધીનગર ખાતે યોજાયેલી સન્માન યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ જોડાયા હતા. પ્રચંડ જનશક્તિ અને અનેરા ઉત્સાહ સાથે ગાંધીનગર દેશભક્તિના રંગે રંગાયું હતું.
उत्साह तो इतना है कि अभी तो जो वो सिंदूर वाला प्रोग्राम किया है, ऐसे जज्बा दिखाने वाला कोई प्रधानमंत्री नहीं मिलेगा अपने को।
सिंदूर के प्रोग्राम से हम सिंदूर के प्रोग्राम से हम बहुत बड़े खुश हैं। जो उन्होंने एक्शन लिया, हमें काबिल तारीफ है और हम पूरा राजस्थान समाज मोदी साहब के साथ में है और साथ में रहेंगे मरते दम तक। ऐसा एक्शन लेते रहे, हम उनके साथ में रहेंगे। ये पूरे राजस्थान समाज का वादा है। जय हिंद, जय भारत।
ભારતીય સેનાને સત સત નમન અને ગુજરાત અને દેશનું મોદીજીને સમર્થન.
અમે લોકો ખૂબ જ ઉત્સાહિત છીએ. જે રીતે ઓપરેશન સિંદૂર की जो ताकत, सिंदूर की ताकत मोदी जी ने और हमारी सेना ने जो दुनिया को दिखाई है, जो दुश्मन को मुंह तोड़ जवाब दिया है, उसके लिए we are proud of Modi ji, we are proud of Hind की सेना। वंदे मातरम, जय हिंद।
बॉर्डर पे जब युद्ध चालू था या यानी कि एक स्ट्राइक चालू थी, ऑपरेशन सिंदूर चालू था, लेकिन भारत में सब निश्चित थे। यही मोदी साहब का स्ट्रेटेजी है। मोदी साहब ने सैन्य को खुला छूट दिया, घर में घुस के मारा है।
અમદાવાદ અને ગાંધીનગરમાં મા ભારતીનો ગગનભેદી જયઘોષ કરતા દેશભક્તિની વિવિધ ઝાંખીઓ, સાંસ્કૃતિક કૃતિઓ અને ગીતોએ રોડ શોને આહલાદક બનાવ્યો હતો.
સ્પેશિયલી અમારા ઓનરેબલ રિસ્પેક્ટેડ મોદી સર માટે કે જેને ઓપરેશન સિંદૂરને ખૂબ જ સક્સેસ કરી અને દેશને ગર્વ અપાવ્યું છે.
પાકિસ્તાન સામે જીત ભારતની થઈ છે ત્યારે અમારા માટે એક દિવાળીનો માહોલ છે.
ગાંધીનગરમાં ગુજરાત શહેરી વિકાસ ગાથાના વીસ વર્ષ પૂર્ણ થવાના સમારોહમાં પ્રધાનમંત્રી મોદી હાજર રહ્યા હતા. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું અને ગુજરાતના સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામનો શુભારંભ નવા ભારતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં એક મજબૂત પગલું છે.